નમસ્કાર દર્શક મિત્રો, ફરીવાર આપનું હાર્દિક સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજની વાર્તા ખૂબ જ જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયક છે. મિત્રો, ગાય માતાએ કહ્યું કે આખરે મનુષ્ય ગરીબ કેમ રહે છે? મિત્રો, આજની આ વાર્તામાં ગાય માતાએ મનુષ્યને ગરીબ હોવાના ત્રણ કારણો કહ્યા છે અને ત્રણ કારણો હકીકતમાં આજના આ કળિયુગના સમયમાં ખરેખર સાચા છે. તો મિત્રો, આજની આ વાર્તા ખૂબ જ જ્ઞાનવર્ધક છે અને પ્રેરણાદાયક પણ છે. એટલે મિત્રો, તમને બધાને વિનંતી છે કે આજની આ વાર્તાને, આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ. મિત્રો, આજની આ વાર્તાને સાંભળ્યા પછી કોઈ પણ મનુષ્યની ગરીબી દૂર થશે. પરંતુ મિત્રો, આ કારણો કયા છે એ જાણવા માટે તમારે આ વિડીયોને અંત સુધી જરૂર જોવો પડશે. મિત્રો, એવું કહેવામાં આવે છે કે ગાય માતા મનુષ્યના કલ્યાણ માટે જ છે. શાસ્ત્રો અનુસાર જ્યારે દેવતાઓ અને દાનવો વચ્ચે સમુદ્ર મંથન કરવામાં આવ્યું હતું તો એ સમયે ઘણા રત્નો ઉત્પન્ન થયા હતા અને એમાંથી જ એક રત્ન ગાય માતા પણ કહેવામાં આવે છે. મિત્રો, કહેવાય છે કે ગાય માતાને 33 કરોડ દેવી દેવતાઓનો આશીર્વાદ પ્રાપ્ત છે અને એવું માનવામાં આવે છે કે સમુદ્ર મંથનથી ઉત્પન્ન થયેલા ગાય માતાને મનુષ્યના કલ્યાણ માટે જ મોકલવામાં આવ્યા છે. મિત્રો, એવી જ રીતે આજની આ વાર્તામાં ગાય માતા ત્રણ વાતો જણાવે છે અને હકીકતમાં આ ત્રણ વાતો મનુષ્યના કલ્યાણ માટે જ કહેવામાં આવી છે. એટલા માટે આજની આ વાર્તામાં ગાય માતા દ્વારા જણાવેલી આ ત્રણ વાતોને સાંભળ્યા પછી તમારા વિચારોમાં પરિવર્તન આવશે, તમને જીવનની નવી રાહ મળશે. મિત્રો, વાર્તામાં તમે પૂરી રીતે ખોવાઈ જાઓ એ પહેલાં જણાવી દઉં કે જો હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવી દો, જેથી કરીને અમારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે અને તમે સૌથી પહેલાં વિડીયોને જોઈ શકો. તો ચાલો મિત્રો, આજની આ વાર્તાની શરૂઆત કરીએ. મિત્રો, પ્રાચીન સમયની વાત છે. એક નાનકડા નગરમાં એક ખેડૂત અને તેની પત્ની રહેતા હતા. ખેડૂતના ઘરની સ્થિતિ ખૂબ જ દયનીય હતી. આ ખેડૂત ખૂબ જ ગરીબ હતો. મિત્રો, ખેડૂતના ઘરે એક બાળકનો જન્મ થયો. ખેડૂતના ઘરે પુત્રનો જન્મ થયો હતો. ખેડૂતના ઘરે પુત્રનો જન્મ થાય છે તો આ ખેડૂત ખૂબ જ ખુશ થાય છે. એના આનંદનો પાર નથી રહેતો અને એના ઘરમાં પુત્રના આગમનથી ખુશીઓ આવી જાય છે. પરંતુ મિત્રો, જ્યારે ખેડૂતનો પુત્ર ધીરે ધીરે મોટો થવા લાગે છે તો એને દૂધની જરૂર વધારે પડવા લાગે છે અને ખેડૂતના ઘરે ગાય કે ભેંસ નહોતા કે એ એના બાળકને દૂધ પીવડાવી શકે. મિત્રો, આ વાતને ખેડૂત ખૂબ જ વિચારે છે અને ત્યારબાદ ખેડૂતને એનો મિત્ર આવીને કહે છે કે આપણા નગરથી દૂર જંગલમાં એક ઋષિમુનિ રહે છે અને એમની પાસે ખૂબ જ સુંદર ગાય છે. જો તું એ ગાયને ઋષિમુનિ પાસેથી માંગીને લઈ આવીશ તો તું તારા પુત્રને દૂધ પીવડાવી શકે છે.
ખેડૂતનો મિત્ર આ વાત કહે છે તો ખેડૂત બીજા દિવસે સવારે જ પોતાના ઘરથી નગરથી દૂર જંગલ તરફ જવા માટે નીકળી પડે છે અને ચાલતા ચાલતા એને સાંજ પડી જાય છે. પણ આ ખેડૂત ઋષિ પાસે પહોંચી જાય છે અને આ ઋષિ પાસે જઈને ખેડૂત એમને પ્રણામ કરે છે. ઋષિજીને પ્રણામ કર્યા પછી ખેડૂત ઋષિજીને કહે છે કે હે મહારાજ, હું આ જંગલથી ખૂબ જ દૂર એક નગરમાંથી આવ્યો છું અને હું મારા પુત્ર માટે એક ગાય લેવા માટે આવ્યો છું, કેમ કે મારો પુત્ર હમણાં ખૂબ નાનો છે અને એને દૂધની ખૂબ જ જરૂર છે. એટલા માટે હું તમારી પાસે આ ગાયને લેવા માટે આવ્યો છું અને તમને વિનંતી કરું છું કે તમે મારી ઉપર કૃપા કરીને તમે મને આ ગાય આપી દો, જેથી હું આ ગાયને મારા ઘરે લઈ જઈને હું મારા પુત્રને દૂધ પીવડાવી શકું. મિત્રો, ત્યાર પછી ખેડૂત ઋષિને કહે છે કે તમે જેટલા પૈસા માંગો હું તમને આપી દઈશ, પણ તમે મને આ ગાયને આપી દો. મિત્રો, ત્યારે ઋષિ મહારાજ ખેડૂતની વાત સાંભળીને હસવા લાગે છે અને કહે છે કે વત્સ, જો તારા પુત્રને દૂધની જરૂર છે તો તું તારા પુત્ર માટે આ ગાયને કોઈ પણ ખર્ચ વગર લઈ જઈ શકે છે, પણ હું તને આ ગાયને આપવા માટે એક પણ રૂપિયો નહીં લઉં, કેમ કે હું એક ઋષિ છું અને ઋષિને, સાધુને અને વનવાસ ભોગવનારને ધનની કોઈ જ જરૂર નથી પડતી. એટલા માટે તું આ ગાયને નિઃશુલ્ક જ લઈ જઈ શકે છે, પરંતુ આ ગાયને લઈ જતા પહેલાં મારી કેટલીક શરતો છે અને એ શરતોને તારે માનવી પડશે. મિત્રો, પછી ઋષિ ખેડૂતને કહે છે કે ખેડૂત, ઘરમાં ગાય માતા જાય છે એ ઘરમાં હંમેશા સુખ અને સમૃદ્ધિ, લક્ષ્મી અને વૈભવ ગાયની પાછળ પાછળ જાય છે, કેમ કે ગાય માતાને 33 કોટી દેવી દેવતાઓનો આશીર્વાદ છે અને આ કારણના લીધે જે ઘરમાં આ ગાય માતા જાય છે એ ઘરમાં સુખ અને સમૃદ્ધિ સાથે સાથે જાય છે. એટલા માટે આ ગાયને તું ભૂખથી વધારે ભોજન, ચાર પાણી અને એના રહેવાની અને બેસવાની સારી વ્યવસ્થા ખૂબ જ સારી રીતે રાખજે. આ ઉપરાંત ઋષિ કહે છે કે જે ઘરમાં ગાય માતા જાય છે એ ઘરમાં ક્યારેય પણ ધનની કમી નથી થતી, કેમ કે જે ઘરમાં ગાય માતા જાય છે એ ઘરમાં ગાય માતાની પાછળ પાછળ રિદ્ધિ સિદ્ધિના દાતા અને ભાગ્ય વિધાતા પણ જાય છે. એટલા માટે તું આ ગાયને રોજ સવારે ઉઠતાની સાથે જ એક રોટલી જરૂર ખવડાવજે. જો તું આ ગાયને રોજ સવારે ઉઠીને એક રોટલી ખવડાવીશ તો એનાથી ભગવાન તારાથી પ્રસન્ન થશે, જેનાથી તારા ઘરમાં ક્યારેય પણ ધનની કમી નહીં થાય અને તારું દુર્ભાગ્ય સમાપ્ત થઈને તને અને તારા પરિવારને સૌભાગ્યની પ્રાપ્તિ થશે. મિત્રો, ત્યાર પછી ઋષિ કહે છે કે તું આ ગાયને પોતાના ઘરે લઈ જાય છે તો એનું શોષણ કર્યા પછી એને છોડી ના દેતો. શું તું આ ગાયને ઘરે લઈ જઈને એનો ફાયદો ઉઠાવી લીધા પછી, એટલે કે જ્યાં સુધી એ દૂધ આપશે ત્યાં સુધી, અને જે દિવસે દૂધ આપવાનું બંધ કરી દે છે તો એ દિવસે એને છોડી ના દેતો. જો તું એવું કરીશ તો એ જ દિવસથી તારા ખરાબ સમયની શરૂઆત થઈ જશે. મિત્રો, આ વાત કહીને આ ઋષિ એ ખેડૂતને ગાયને લઈને જવા માટે કહે છે.
ત્યારે ખેડૂત ગાયને લઈને પોતાના નગરની તરફ આવવા લાગે છે અને હવે ખેડૂત પોતાના ઘરે આવી જાય છે અને ગાય માતાને લીલું ઘાસ ખવડાવે છે અને ગાય માતાને સાફ અને વ્યવસ્થિત જગ્યા પર અને જ્યાં સારી રીતે પાણી પીવા માટે મળે એવી જગ્યાએ બાંધી દે છે. મિત્રો, ત્યાર પછી ખેડૂત ગાય માતાની ખૂબ જ દેખભાળ રાખે છે, સેવા કરે છે અને આ ગાય ખેડૂતને દૂધ આપવા લાગે છે અને આ ખેડૂત આ ગાય દ્વારા આપેલા દૂધને પોતાના પુત્રને પીવડાવીને પોતાના પુત્રની ભૂખ શાંત કરે છે. મિત્રો, જે દિવસે એ ખેડૂત ગાયને ઘરમાં રાખે છે અને એની સેવા કરે છે એ દિવસ પછી આ ખેડૂતના સારા દિવસો શરૂ થઈ જાય છે અને આ ખેડૂત જોત જોતામાં તો આખા ગામમાં આ ખેડૂત ધનવાન થવા લાગે છે અને નગરમાં એક મોટું અને સરસ ઘર બનાવી લે છે. મિત્રો, જે દિવસે આ ખેડૂત કોઈ કામથી પોતાના ઘરથી બહાર જતો એ પોતાની પત્નીને આ વાતને કહીને જતો કે ગાય માતાને કોઈ વસ્તુની તકલીફ ના પડવી જોઈએ. મિત્રો, સારી રીતે ખેડૂત ગાય માતાની ખૂબ જ સેવા કરતો અને ગાય માતાને એને ધનવાન બનાવી દીધો. મિત્રો, આ રીતે ખેડૂત ગાય માતાની ખૂબ જ સેવા કરતો અને ગાય માતાએ એને ધનવાન બનાવી દીધો. પરંતુ મિત્રો, એક દિવસની વાત છે, આ ગાય હવે દૂધ આપવાનું બંધ કરી દે છે. જે દિવસે આ ગાય દૂધ નથી આપતી તો આ ખેડૂત વિચારવા લાગે છે કે કોઈ કારણના લીધે ગાયે આજે દૂધ ના આપ્યું હોય. પરંતુ પ્રિય મિત્રો, પછી બીજા દિવસે પણ ગાય દૂધ નથી આપતી અને હવે ગાય દૂધ આપવાનું જ બંધ કરી દે છે. મિત્રો, જેવી ગાય દૂધ આપવાનું બંધ કરી દે છે તો આ ખેડૂત આ ગાયની ધીરે ધીરે સેવા ઓછી કરી દે છે અને ગાય પાસે જતો પણ નથી અને ગાયને સવાર સવારમાં રોટલી પણ નથી ખવડાવતો અને ગાયને ઘાસ નથી ખવડાવતો. મિત્રો, ત્યારબાદ ગાય માતાને સમય સમય પર ભોજન નથી મળતું ત્યારે ગાય માતા કમજોર થઈ જાય છે અને પછી એક દિવસ ખેડૂત ગાય માતા પાસે આવે છે અને ગાય માતાને જોઈને ગુસ્સે થાય છે અને ગાય માતાને છોડીને જંગલ તરફ જવા લાગે છે અને જંગલમાં જઈને છોડી મૂકે છે. મિત્રો, ત્યાર પછી ખેડૂત ગાય માતાને જંગલમાં છોડીને ઘરે આવી જાય છે અને જેવો ઘરે આવે છે તો ઘરમાં ખેડૂતનો પુત્ર બીમાર થઈ જાય છે. ખેડૂતનો પુત્ર બીમાર થાય છે તો એ સમયે ખેડૂત પાસે ખૂબ જ ધન હતું, તો એ સમયે ખેડૂત પોતાના પુત્રને એક સારા વૈદ પાસે લઈને જાય છે અને વૈદ પાસે લઈ જઈને વૈદને કહે છે કે હે વૈદજી, મારા પુત્રની તબિયત ખૂબ જ ખરાબ થઈ ગઈ છે, તમે ઈચ્છો એટલું ધન લઈ લેજો પણ મારા પુત્રને કંઈ થવું ના જોઈએ. મિત્રો, ખેડૂતના પુત્રની હાલત ખૂબ જ ખરાબ થઈ જાય છે અને વૈદ ખેડૂતને કહે છે કે પૈસા વધારે જોઈશે. તો મિત્રો, ખેડૂત પાસે જેટલા પણ પૈસા હતા એ બધા જ રૂપિયા એના પુત્રના ઈલાજ માટે લગાવી દીધા. એના પછી પણ એના પુત્રની તબિયતમાં કોઈ સુધારો નથી થતો અને પછી અંતમાં આ વૈદ વધારે ધન લાવવાનું કહે છે તો ખેડૂત પોતાના મોટા ઘરને પણ વેચી દે છે અને પોતાના પુત્રના ઈલાજમાં લગાવી દે છે. પછી ખેડૂત કંગાલ થઈ જાય છે, બરબાદ થઈ જાય છે અને પછી એનો પુત્ર સાજો થઈ જાય છે.
ખેડૂત પોતાના પુત્રને લઈને પોતાના નગર તરફ આવે છે તો એની પાસે કોઈ ઘર નથી હોતું અને ના ધન હોય છે. તો એ પોતાના પુત્રને લઈને પોતાના જૂના ઘરમાં લઈ જાય છે અને આ ઘરમાં જઈને રડવા લાગે છે અને દુઃખી થઈ જાય છે. મિત્રો, ત્યાર પછી ખેડૂત સમજી જાય છે કે આ બધું મારા જ કર્મોનું ફળ છે. તો પછી એ ખેડૂત ગાય માતાને શોધવા માટે જંગલ તરફ જાય છે. જંગલમાં જઈને જુએ છે તો એને ગાય માતા મળી જાય છે અને ગાય માતા પાસે જઈને ખેડૂત માફી માંગવા લાગે છે અને ગાય માતાના ચરણોમાં પડી જાય છે. અને પછી આ ગાય માતા આ ખેડૂતને કહે છે કે હે ખેડૂત, જેવા કર્મો કરશો એવા જ ફળ ભોગવશો. પછી ખેડૂત ગાય માતાની માફી માંગે છે અને ગાય માતા ખેડૂતને કહે છે કે હે ખેડૂત, આજે હું તને ત્રણ વાતો કહું છું અને આ ત્રણ વાતો પર તારે આજથી જ અમલ કરવાનો છે. તો મિત્રો, એના પછી ગાય માતા આ ખેડૂતને ત્રણ વાતો કહેવા લાગે છે કે હે ખેડૂત, પહેલી વાત ધ્યાનથી સાંભળજે. ક્યારેય પણ કોઈ મનુષ્યએ પોતાના મિત્ર સાથે કપટ ના કરવું જોઈએ. કેમ કે જે મનુષ્ય પોતાના મિત્રની સાથે કપટ કરે છે કે પછી કોઈ અન્ય વ્યક્તિ સાથે છળ કપટ કરે છે અને એનું શોષણ કરે છે, એનો ફાયદો ઉઠાવે છે, એ મનુષ્ય પોતાના જીવનમાં કોઈ દિવસ સુખી નથી રહેતો. કેમ કે જે માણસ બીજા લોકોના નસીબનું છીનવીને ખાય છે તે ભોજન એને પચતું નથી. એટલા માટે ક્યારેય પણ કોઈ પણ માણસે કોઈની સાથે છળ કપટ અને એનો ફાયદો ના ઉઠાવવો જોઈએ. મિત્રો, એના પછી ગાય માતા બીજી વાત કહે છે કે ક્યારે પણ આપણા સારા સમય પર અને સારા દિવસો પર, ધન પર અને પોતાના મન પર ક્યારેય પોતાની ઈચ્છાઓને હાવી ના થવા દેવી જોઈએ. કેમ કે જે મનુષ્ય પોતાના સમય પર અને પોતાના ધન પર અને પોતાના મન પર ઘમંડ કરે છે એ મનુષ્ય જીવનમાં ક્યાંક ને ક્યાંક દુઃખી થાય છે. કેમ કે મિત્રો, દરેક માણસનો સમય એક જેવો નથી રહેતો. કેમ કે જોવા જઈએ તો હંમેશા સમય બદલતો રહે છે. સમય સારો હોય તો ખરાબ પણ આવશે અને ખરાબ સમય ચાલી રહ્યો છે તો સારો સમય પણ જરૂર આવશે. સમયનું વહેણ બદલતા વાર નથી લાગતી. એટલા માટે ક્યારેય કોઈ માણસે પોતાના સારા સમય પર, પોતાના રૂપિયા પર અને પોતાની જાત પર ઘમંડ કે અભિમાન ના કરવું જોઈએ. મિત્રો, ગાય માતા ત્રીજી વાત ખેડૂતને જણાવે છે કે ક્યારે પણ કોઈ માણસે પોતાના ઘરની બાબતોમાં બીજા લોકોની સલાહ ના લેવી જોઈએ. કેમ કે મિત્રો, કહેવાય છે કે જો આપણા ઘરમાં ઝઘડા થાય અને આપણે એ ઝઘડા વિશે આપણા પડોશીઓ કે બહારના લોકોને આ ઝઘડા વિશે સલાહ લઈએ છીએ તો એ લોકો હંમેશા ઝઘડાઓને વધારવાનું જ વિચારે છે. એટલા માટે ક્યારેય પણ પોતાના કોઈ કામ વિશે બીજા બહારના લોકો પાસેથી સલાહ ના લેવી જોઈએ અને સાથે સાથે પોતાના ઘરની વાતોને બીજા લોકોને ના કહેવી જોઈએ. મિત્રો, આ ત્રણ વાતો ગાય માતાએ ખેડૂતને કહે છે અને ખેડૂત એ જ સમયે ગાય માતાને પોતાના ઘર તરફ લઈ જાય છે અને ઘરે લઈ જઈને ગાય માતાની સેવા કરે છે અને ગાય માતા દ્વારા જણાવેલી વાતોનો અમલ કરે છે.
અને મિત્રો, થોડા જ દિવસોમાં આ ખેડૂત ફરીથી સમૃદ્ધ થઈ જાય છે અને એનો સારો સમય આવી જાય છે. મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો. ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. બાજુમાં આપેલી ઘંટડીને પણ દબાવી દો. આ વિડીયોને તમારા મિત્રો, સગા સંબંધીઓને શેર જરૂર કરો. આપણે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી મસ્ત રહો, ખુશ રહો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.